હલો દોસ્તો, જેઠાણી ગાય દોવે છે, જોઈએ છે એને આવડે છે કે નથી આવડતું અમારા માસીને ત્યાં. ચાલો તો જોઈએ છે જેઠાણીને ગાય દોતા આવડે છે કે નહીં. હલો, ગાય એકદમ શાંત છે, એકદમ સ્થિર ઊભી છે, પણ ગાયના પાછળના પગ બાંધી દીધેલા છે.
આમાં પાણી લે જો થોડું ભલે ફરી વાર કદાચ ધોવો હોય.
ધીમે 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 ધીમે. વાહ, તો આવડે છે હું. હે, ધીમે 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 ધીમે. વાહ, કેવો અવાજ આવે છે હે?
ક્યાંય રાખી દો હો, ક્યાંય રાખી દો હે.
આવડે છે. મને એમ હતું માસી કે નહીં આવડતું હોય એમ, ને એને આવડે છે.
આવડે છે હો.
હીલું જોયું ને કેમ દોવે છે? જો હમણાં તપેલી ભરી દેશે, જુઓ તમે.
હવે ભેંસ લઈ દેજો.
ધીમે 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 ધીમે.
એમ ન દોવાય, એક વાર વારા પટ્ટી રાખો હતો.
એ એ એ આ હા, આ તો ધીમે ધીમે સ્પીડ પકડે છે. એમાં શું છે માસી, હજી પ્રેક્ટિસ ન હોય ને બરાબર, હે?
એક દીક દોવે તો પ્રેક્ટિસ પડે ને.
પણ તોય મને આનંદ થયો કે એટલું તો આવડે છે.
હાથ તો જોર કરવું પડે, દુખવા મળે હાથ.
ભવિષ્યમાં ગમે ત્યારે ગાય ભેંસ બાંધવાનું થયું હોય તો દોવા વાટ દોવા વાટે આપણું કામ અટકે નહીં. વાહ, ખૂબ સરસ, thank you.